અહીંથી લઈ લઈને મશીને ચડાવવાના. જો એક પાઇપ અહીં બહાર મૂક્યો છે, ટકો કરી નાખ્યો. કેવા વાર સારા લાગે ને, સમજ્યા? શેઠ જોઈએ ને કેમેરા નહીં સમજો, કારખાનામાં શેઠ ઉડી જોઈએ છે ને તો વારો કાઢ નાખશે ભાઈ. પછી છે ને આવો કાઢી મેં, સમજ્યા? ચાર વાગી ગયા ને ચા પીવા જઈ, ચા ને માવો ખાઈને પછી પાછા વળી કારખાના લાગી જાય કામે, બરોબર ને? આપણે વી એક પાઇપ કરી નાખાય. હવે તું અહીં શું કરતો હતો? હે, ચોરી કરવા આવ્યો હતો? એ સીધો કારખાને ચાલુ કર્યો આપણે, બરોબર? જો આ પાઇપ રહ્યા ને અહીંથી લઈ લઈને મશીને ચડાવવાના. જો એક પાઇપ અહીં બહાર મૂક્યો છે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું કરવાનું ખબર? ખાંચા મારવાના છે. આ ભઠ્ઠી આવે ને ટાઇલ્સની, એને લાઈનના પાઇપ છે, સમજ્યા? ભઠ્ઠીના આ ખાંચા રહ્યા ને જો પતી ગયા. આપણે અહીંયા આમાં બીજા કાઢવાના છે અહીંયા, સમજ્યા?
बंद करो, हाथ जोड़ के मैं मैं
એટલે આપણે એ કામ કરીએ તો અહીંથી એક એક પાઇપ ઉપાડી અને એ લઈ જઈને ખાંચા મારશું, બરોબર?
बात तो सही है।
ટકો કરી નાખ્યો. કેવા વાર સારા લાગે ને?
अभी भी कहता हूं सुधर जाओ।
વાર મસ્તી ના લાગે પણ ટકો કરી નાખ્યો ને તો જમાવટ આવે. ઉનાળો આવી ગયો એટલે મજા આવે કામ કરવાની, સમજ્યા? ગરમી ન થાય. બધા એક એક પાઇપ કેટલા પાઇપ એમ જો સાંજ પડી જવાની આ બધાને ખાંચા મારતા મારતા. ઓલા આના પછી સીધા કરવાના, થ્રુ આઉટ ફરતા હોય ને પાઇપ એટલે થ્રુ કરવા પડે, બરોબર? હવે સીધા કરશું પછી. ઓલો એક બાર મૂકો લેતા જાય, તડકો એવો છે, દરવાજો બંધ કરી દે એટલે કોઈ અંદર ઘરે નહીં. વજન એવો પાઇપનો.
अरे मुझे चक्कर आने लग गया अब।
આપણે બે પાઇપ કરી નાખ્યા, ત્રીજો પાઇપ લેવા આવ્યા ગયા પાછો અહીંયા, બરોબર? ઘડી ઘડી બાયણું ખોલવું પડે અને પાઇપ કાઢવું પડે, નક્કો અંદર ગરી જાય ને તો વસ્તુ કોઈક લઈ જાય ભાઈ. લોખંડ અહીં કેટલું બધું પડ્યું આમ જો દેખાય, નકરું લોખંડ. હા હા, સીન આવે ને બાકી. એટલે અહીંથી લઈ લે હવે પાઇપ, બરોબર? આપણે કામ તો કરવું છે ભાઈ. વિડીયો બહુ બનાવીને તો શેઠ જોઈએ ને કેમેરા નહીં સમજો, કારખાનામાં શેઠ વિડીયો જોઈએ છે ને તો વારો કાઢ નાખશે ભાઈ.
ये बड़ी अच्छी बात कही आप।
તમારી જેવો આ રહ્યા ને કટરથી ખાંચા લાગે, સમજ્યા? જે પાઇપ આપણે કાઢ્યા ને ખાંચા મારી કટરથી મારવા આવી ગયા. દેખાડું તમને પાઇપમાં કેવા ખાંચા મારી, આપણે તમને બધાને દેખાડું, બરોબર? જોવા આ છે જો નવા પાઇપમાં ખાંચો લાગે. આપણે ઓલો ખાંચો પતી ગયેલો છે અને સાઈડમાં નવો ખાંચો લાગે, બરોબર? જવા કટરથી અંદર વહી જાય પછી ખાંચો પોળો કરી નાખવાનો, સમજ્યા? દેખાડી દઉં તમને ભેગા ભેગું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો આ રીતના ખાંચા મારી આપણે જવો હંધાઈ પાઇપમાં ભરામાં બાજુમાં કપો પડ્યો ને ઢગલો આખો પાંચ પાઇપમાં ખાંચા કાઢી નાખ્યા. કેટલા? પાંચ પાઇપ. જો અહીંયા ચાર પડ્યા છે પાઇપ અને એક આવડો ખાંચો કાઢ્યો. જો સામે સામે જોયું સેન્ટરમાં હોય એકદમ સામે સામે ખાંચા કાઢ્યો. તો આપણે આ ખાંચા કાઢી સમજ્યા? આમાં ચાવી ગાળો આવે એટલે આપણે આ મશીન છે જે આ કટરથી ચાવી ગાળો નીકળે, સમજ્યા? આમાં ખાંચો નીકળે એ ચાવી ગાળો કહીએ અમે ખાંચાને. એટલે આ બધું છે ને આવું કાઢી મેં, સમજ્યા? એટલે એકલે એકલે એટલે ખાંચા કાઢી રાખી પડ્યા પડ્યા. બાકી કોઈ હે નહીં. જો કારખાનું ખાલી પડ્યું, બરોબર
हम मालूम है तेरे बाप को मत सिखा।
છે. હાલતા પડતા આગળ પાછા થયા છે, બધા ગયા છે. એટલે એ પાઇપમાં ખાંચા મારી હાંજ પડી જવાની, બધા પાઇપમાં ખાંચા મારતા મારતા, બરોબર. જો આ મશીનમાં ભરેલો ને લાંબો પાઇપ આખો આવડો ખાંચા માર્યા રાખી પડ્યા પડ્યા. ઉપર ગયા તો જમવા જમીન પાછા લાગી ગયા આપણે કામે. જો તડકો જામી ગયો ખરેખર, ગરમી હેડ બારી અને આપણે કામે પાછા લાગી ગયા પાઇપમાં. આખો દી આજ કરવાનું હોય, આજ આખો દી હાલશે આ પાઇપનું કામ રહ્યું ને. આખો દી આખો દી થાકી જવાના હોય, આજ લાંબા થઈ જવાના ભાઈ. આજે ખાધા પીધા જેવા નહીં રહે, કેમ કે અહીંથી ઉપાડીને જાવો, ખંભે નાખો, અહીંયા લઈ જાઓ, મશીનમાં ભરાવો, વળી પાછું ઉતારી બીજો લઈ ખંભે ભરાવીને મશીનમાં નાખો. ચાર વાગી ગયા ને ચા પીવા જઈ, ચા ને માવો ખાઈને પછી પાછા વળી કારખાને લાગી જાય કામે, બરોબર ને? ચા લઈ લીધી છે ને ચા પીવી આપણે, બરોબર. અમારી બાજુની દુકાન ઉપર ચા બહુ કાંઈ જમાવટી બનાવતો, બરોબર. જેવી તેવી ચા બનાવીને પાઈ દઈએ. હવે ચા પી લીધી, હવે માવો એક બનાવીને પછી ખાઈ લે, બરોબર
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
ને? પછી સામે છૂટી જાય. આપણે વી એક પાઇપ કરી નાખાય. હવે એ તું અહીં શું કરતો હતો? હે, ચોરી કરવા આવ્યો હતો?
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
લે, તો હવે આપણે વી એક પાઇપ રહ્યા છે, આપણે વી પાઇપ કરી નાખ્યા, અઢારક પાઇપ રહ્યા છે. જો આ રહ્યા ને અઢારક નંગ પાઇપ છે, બરોબર. ઓલા નથી બાજુના, ખાલી આટલા જ આ મોટા પડ્યા ને અહીંયા અઢાર નંગ અહીંયા સુધી એ જ બાકી છે. અને તું અહીં શું કરતો હતો અંદર?
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो साला।
હે લા, અહીંયા તો અંદર શું કરતો હતો?
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
મારો બધો અંદર ચોરી બોરી કરવા આવ્યો છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો હાંજના સાડા પાંચ છ થઈ ગઈ, ગાંઠિયા છે એમાં અને ચા છે. જો ચા અને ગાંઠિયા મજા આવે. અહીંયા આ જ જડે. અત્યારે એક લાખ બનાવ્યો. જો આ લાખ દેખાય, ક્રોસમાં કટિંગ, આમ વેલ્ડિંગ માર્યું ને આપણે આ ચકમાં પકડાઈ દે એટલે આ સીધું ફરે ને આ કટિંગ થઈ છે, સમજ્યા? ક્રોસમાં આમાં લેથમાં પકડાઈ દે. આવા આપણે નાઇટ નવીન કામ કરીએ, સમજ્યા? મગજ દોડવો જોઈએ, બીજું કંઈ નહીં. રીતે કટિંગ થઈ જુઓ, તમને બતાવું. ત્યાં મશીન ચાલુ કર્યું, આ જો ક્રોસમાં કટિંગ થઈ, જુઓ આ કર્યું. આપણે આમ મશીનને આમ દેવાનું છટકે ને ભાઈ ને મોબાઈલને દઈ નાખે, સમજ્યા? એ ત્યાંથી છટકીને જાય ને એટલે આવી રીતે કટિંગ થાય, દેખાણું એ? હા, હરવે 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 જોયું.
આપણે હવે આંધા હું તો લાભ કરી ક્યારેક ક્યારેક સમજે, નવરા પીડા કાંઈક કંઈક કરી રાખી. પાક બનાવ્યો પણ હાઈલો નહીં, હમ ફેલ થયું આપણું એક્સપેરિમેન્ટ. જ્યાં ટાઇલ્સ મૂકવાના ઘોડા બનાવ્યા છે, કેટલા હતા, અડધા વયા ગયા, અડધા પડ્યા છે. પતમાં નામ જ નથી મારા પાસે. તો કેટલા બધા પાઇપ હજી બાકી છે. અહીંથી અહીંથી લઈને હજી અહીંયા સુધી પાઇપ બાકી છે. કંટાળી ગયા પાઇપથી ભાઈ. આવું ક્વોન્ટિટીમાં કામ આવે ને વીસ ત્રીસ નંગ એટલે ભાઈ આપણે થાકી જાય હો.
बस हवा निकल गई।
સરખું કામ કરી આમાં એવું થાય ભાઈ, થાકી જાય આટલા પાઇપ છે ને ક્વોન્ટિટીમાં લઈને. એ તો વર્ષે વરી ગઈ. અહીંયાથી અહીંથી પાઇપ અહીંયા ઉપાડીને લઈ જવાનો અહીંયા, અને અહીંયા ખાંચો મારીને પાછો હોય ને અહીંયા મૂકીને અહીંયા પાછો લઈ જાય. આને સીધા કરવાના ભાઈ, થાકી જવાના બે ત્રણ દી આમાં આમાં. તો અંધારું થઈ ગયું ભાઈ. તો આપણે વિડીયો આજનો અહીંયા જ પૂરું કરી, બરોબર. એ પાઇપ તો ભાઈ પૂરા થવા હોય તો થાય, નકર આપણે પૂરા થઈ જઈશું, સમજ્યા. તો આજનો વિડીયો આપણો અહીંયા પૂરો કરી. મળી જલ્દી નવા બ્લોગમાં. લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. મળી જલ્દી નવા વિડીયોમાં. હલો, પૂરા થવા હોય તો થાય, બરોબર ને.